ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
ઝીંઝુવાડા કહેવાય, એ ડબલ ઝેડ વાળું.
અચ્છા અચ્છા, એટલે બે અલગ ને તમારે?
હા, બે અલગ અલગ હો.
અચ્છા અચ્છા અચ્છા, એટલે હું ઈ જ સમજ્યો.
એ દરબારોનું ગામ હે
સાચું સાચું.
અને અમારે બધું પાટીદારનું ગામ હે.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા, અજાણ્યા બહારથી આવે કચ્છમાંથી તો બી બિચારા ભૂલા જ પડે હે.
અર
એ બિચારા ઝીંઝુવાડા, અમે વિંઝુવાડા કહીને ઝીંઝુવાડા જ જતા રહે.
<laughs>
પણ આથી
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો,
હલો,
હમેતા સાહેબ બોલો.
હા જી,
હલો,
બોલો બોલો.
એક બાબત સંબંધ માટે વાત કરી હતી.
હા હા હા, બોલો ને.
હા, બાબન, હા હા, સંબંધ કરવાનો છે, છોકરી જોઈએ છોકરા માટે મારા.
હમ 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 અચ્છા, વિડીયો મૂકવાનો છે ચેનલ ઉપર?
હા,
બરાબર. કેટલી ઉંમર છે ભાઈની?
ત્રીસ વર્ષ.
હમ હમ બરાબર. ક્યાં ગામથી બોલો છો?
ગામ વિંઝુવાડા, માંડલ તાલુકો આવે.
જુવા?
વિંઝુવાડા.
અચ્છા, વિંજુવાડા. હા હા હા, બરાબર બરાબર.
હા
પેલું વાછાડર મંદિર છે એ જ ને?
મા હા હા, એની બાજુમાં, આમાં ત્રીસ કિલોમીટર થાય.
બરાબર છે બરાબર છે.
દસાડા બાજુમાં આવ્યો.
અચ્છા અચ્છા અચ્છા. હમ હમ શું ભાઈ કામ શું કરે છે?
અત્યારે તો ખેતી કરે છે. પેલા કંપનીમાં જતો હતો, બરાબર, હમણાં થોડીક તકલીફ થઈ હતી એટલે શરીરમાં, એટલે પછી ઘરે જ બોલે તો.
હમ તમને તકલીફ થઈ ગઈ હતી?
હોવે હોવે, હા.
હમ
ઘરે ખેતીવાડી છે.
બરાબર.
મારી પોતાની ત્રીસ વીઘા જમીન છે.
તમને શું તકલીફ થઈ હતી?
મને પેરાલિસિસ થઈ ગયો હતો, બીપી વધી ગયું હતું.
ઓહો.
હમ ટ્રેક્ટર ચલાવતો હતો.
હા,
પછી મેં બધું ખેતી કામ મૂકી દીધું અને છોકરાની જવાબદારી સોંપી દીધી છે.
બરાબર બરાબર.
બધું મજૂરી ભાગે સોંપી દીધું બધું,
હે,
ભાગ્યા રાખીએ.
ભાઈઓ કેટલા?
અમે બે ભાઈ,
બરાબર. દીકરા?
મસ્ત બે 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 છોકરા,
તમારા દીકરા? અચ્છા, બે દીકરા. દીકરી બેન?
કોઈ નહીં, દીકરી નહીં, બે બાબા છે.
અચ્છા, બે દીકરા છે. ભાઈ નાના કે મોટા?
હમ આ સંબંધ કરવાનો એ નાનો હે, મોટો હે એનો સંબંધ થઈ ગયો, એ અમદાવાદ નોકરી કરે ટાટા મોટર્સમાં.
હે,
હમ
બરાબર છે બરાબર છે.
પોતાનું મકાન અમદાવાદ.
વાહ.
કડવા પાટીદાર અમે.
અચ્છા, કડવા પાટીદાર.
હમ હમ.
બરાબર બરાબર. એટલે આ જે નોકરી કરતા હતા એ ક્યાં બહાર કરતા હતા, ક્યાં કરતા હતા?
એ હા, અમદાવાદમાં જ હતો.
હમ હમ હમ.
બરાબર. પણ જે પેલો આપણે કોરોના આવ્યો કે નહીં, કોરોના વખતે ઘેર લાવ્યા રહ્યા.
બરાબર બરાબર. હમ હમ
અને પછી ત્યાં અમદાવાદ ગયો, પછી કોરોના પછી કંપનીમાં બધા કર્મચારીઓ છૂટા થઈ ગયા હતા, એટલે નવી કંપનીમાં ભરતી નથી થતી.
હમ
પછી તો મને આ તકલીફ થઈ બે વર્ષથી, એટલે પછી ઘેર જ બોલાવી લીધો.
હમ હમ.
અમારી બાજુના ગામમાં એમ તો હોન્ડા કંપની છે, વિઠલાપુર.
હે,
હમ. ત્યાં થોડો ટાઈમ જઈ આવ્યો. ઓવર ટાઈમ બહુ ભરા, બાર કલાકની નોકરી હતી ને એટલે કામ બહુ પડતું, એટલે પછી ઘેર લાવ્યા.
બરાબર. હમ. બરાબર બરાબર બરાબર. સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે ભાઈનું?
ના, કોઈ જગ્યાએ નહીં હો,
એમ કઈ થયેલું જ નથી.
કોઈ જગ્યાએ નહીં. ના, કારણ કે અમારે શું પાટીદારમાં થોડીક તકલીફ વધારે છે ને દીકરીઓની.
હે,
હમ. કે અમારે હા, સરકારી નોકરી હોય તો સંબંધ થાય.
એવું છે. સરકારી નોકરી હોય તો થાય.
સરકારી નોકરી જોવે, અમદાવાદમાં મકાન જોવે.
હા, એ વાત.
કારણ કે જમીન તો ઘણી છે, પણ શું કરવાનું, કોઈ ખેતીવાડી. મારે સાઠ વીઘા જમીન, અમે બે ભાઈ.
હે હે.
મોટો ભાઈ અમદાવાદમાં રહે, એની બધી જમીન હું જ બધું વહીવટ મારે જ કરવાનો બધો.
હે,
હમ. હા, બધું.
બરાબર બરાબર છે. એ વાત સાચી તમારી. શું નામ છે ભાઈનું?
ભાઈનું મેહુલ,
મેહુલભાઈ.
મેહુલ વિષ્ણુભાઈ પટેલ.
મેહુલભાઈ વિષ્ણુભાઈ પટેલ,
હમ.
કડવા પાટીદાર.
કડવા પાટીદાર. દસ પાસ છે, આઈટીઆઈ કરેલી છે.
બરાબર
મને એવું નહીં પાટીદાર સમાજ નહીં, કોઈ પણ સમાજની ચાલે, પણ હા
બરાબર
વ્યવસ્થિત જોઈએ સમાજ એમ.
બરાબર. આપણા ઝીંઝુવાડાનો જિલ્લો તાલુકો કયો આવે?
અમદાવાદ.
જિલ્લો અમદાવાદ.
હા, ઝીંઝુવાડા નહીં, વી વી આઈ હમ Vinjhuwada, V I N.
વિંજુવાડા. તો આ ઓલું વાછરડાનું એ ઝીંઝુવાડા કહેવાય કે વિંજુવાડા કહેવાય?
એ આ એ ઝીંઝુવાડા કહેવાય, એ ડબલ ઝેડ વાળું.
અચ્છા અચ્છા, એટલે બે અલગ ને તમારે?
હા, બે અલગ અલગ હો.
અચ્છા અચ્છા અચ્છા, એટલે હું ઈ જ સમજ્યો.
એ દરબારોનું ગામ છે
સાચું સાચું.
અને અમારે બધું પાટીદારનું ગામ છે.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા, અજાણ્યા બહારથી આવે કચ્છમાંથી તો બી બિચારા ભૂલા જ પડે છે.
અર
એ બિચારા ઝીંઝુવાડા, અમે વિંઝુવાડા કહીને ઝીંઝુવાડા જ જતા રહે, પણ અહીંથી પાંત્રીસ કિલોમીટર થાય.
<laughs> અચ્છા અચ્છા અચ્છા,
અમારે એક બાજુ અમદાવાદ જિલ્લો, એક બાજુ બેચરાજી નજીક થાય, એક બાજુ દસાડા નજીક થાય.
અમદાવાદ જિલ્લો. હે, અને તાલુકો કયો કીધો?
તાલુકો માંડલ.
અચ્છા, માંડલા.
હમ
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. આ બોલવામાં જેવું થયું ને, જો હું ઈ જ સમજ્યો તો.
હા,
બરાબર છે. કેટલું ભણ્યા છે, કેટલું ભાઈ?
દસ પાસ.
અચ્છા, દસ ભણ્યા છે.
હમ આઈટીઆઈ કરેલી.
બરાબર છે, બરાબર છે, બરાબર છે. પછી આ જે ખેતી કરે છે ને, તો એમાં કેટલી મોસમ કેટલી લે છે ભાઈ?
અમારે પાંચથી સો લાખની આવક તો ખરી દર વર્ષે.
હે,
હમ અમારે કઠોળનું ઉત્પાદન સારું થાય અત્યારે તુવેર, મઠ,
બરાબર છે. વાહ વાહ.
ચણા.
બરાબર
અમારે પાટીદારની તો કોઈ હાટું નહીં, કોઈ પણ સમાજની ચાલે,
બરાબર છે. આપણે કોઈ સમાજ હારે લેવા દેવા નથી, કોઈ પણ સમાજ હોય તો હાલે તમારે.
કોઈ લેવા દેવા નહીં, પણ હાવ હાવ નીચે નીચલો સમાજ ના જોઈએ.
હમ
હમ સંસ્કારી જોઈએ છોકરીમાં. આપણે ગરીબ ઘરની હોય તો ચાલે, આ સંસ્કારી જોઈએ મતલબમાં. કોઈ આપણે કોઈ બીજી કોઈ
એમ. બરોબર
રૂપિયાવાળી છોકરી ના જોઈએ.
બરાબર
આપણે ગામડે જ રહેવાનું, બરાબર.
બરાબર છે.
હમ એટલે ખેતીવાડીમાં જવાનું, ખેતર તો જવાનું નહીં, મતલબમાં ગામડે જ રહેવાનું હોય, ખેતી કરવાની નહીં,
હમ હમ બરાબર બરાબર
કારણ કે અમે જ ખેતી નહીં કરતા હોય, બધું મજૂરી ભાગે આપી દઈએ,
બરાબર છે,
ખાલી દેખરેખ જ રાખવાની.
બરાબર છે.
તમે સાહેબ કચ્છના?
ના, રાજકોટ મારું તો.
રાજકોટ એમ, હા હા બરાબર.
હમ પછી આપણે આજે વિંજુવાડામાં મકાન બકાન છે, ઘરના જ છે આપણે?
હા, પોતાનું મકાન ગામમાં, મકાને ઘણા આપણે, ટ્રેક્ટર છે, થ્રેસર છે.
હમ એમ. હે,
હમ
બરાબર છે. પછી તમારા જે મોટા દીકરા છે એ નોકરી કરે, શું કરે છે?
અહીં મોટા ડોક્ટર અમદાવાદમાં એ ટાટા મોટર્સ ખરી ને સાણંદ નેનો, એમાં જ છે.
હમ હમ હે,
નેનો ચાલુ થઈ ત્યાંનો એમાં છે.
વાહ.
એ તો કાયમિક થઈ ગયો, બરાબર, ને પગારે ફૂલ છે.
ઓહો. એમ.
એને પોતાનું મકાન અમદાવાદમાં,
બરાબર છે, બરાબર છે.
ગોતા વિશ્વાસ સિટી ત્રણમાં.
સમજાઈ ગયું.
હમ
કોઈ વાંધો નહીં, આપણે ભાઈનો ઓડિયો મૂકીએ અને ભાઈને કોઈ સારું પાત્ર મળી જાય આપણી ચેનલ દ્વારા.
હા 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 હા.
તમારો મોબાઈલ નંબર બોલો છે.
મારો મોબાઈલ પંચાણું ત્રણ સિત્તેર
પંચાણું ત્રણ સિત્તેર
બાર છસો સાસઠ
બાર છસો છાસઠ.
સાસઠ ત્રણ સગડા.
બરાબર છે, બરાબર છે. અત્યારે તમારા પરિવારમાં અહીંયા એક દીકરો અને તમે, બીજું?
હા, મારા મમ્મી પપ્પા છે હું દીધો દાદા, એટલે દાદા દાદી એમ ઉંમરલાયક પંચ્યાસી વર્ષના છે.
અચ્છા, મમ્મી પપ્પા છે. બરાબર છે, બરાબર છે, સમજાય ગયું. એટલે ચાર ને પાંચ વ્યક્તિનો પરિવાર છે ને અત્યારે અહીંયા?
હા, પાંચ હાલ પાંચ અહીંયા હો.
વાહ વાહ, હા બરાબર છે. બહુ સારી વાત છે, બહુ સારી વાત છે. કેટલી ઉંમર છે દાદા દાદીની?
પંચ્યાસી નેવું વર્ષ થવા આવ્યા દાદાને.
હે વાહ.
હા, બધું રેડી હો, પોત પોતાનું કામ કર્યા કરે બે જણા, કોઈ તકલીફ નહીં હો.
હાલતા ચાલતા કે કાંઈ બીમાર? હે હે વાહ, સારી વાત કહેવાય.
હમ આંખે આંખે ભારતા નહીં, બાકી બધી કોઈ જાતની ટેન્શન વગર.
હા, એટલે થોડીક ઉંમરની અસર થાય, પણ ટૂંકમાં ઓલી રીતે નહીં કે ભાઈ એની સેવા આપણે કરવી પડે એવું નહીં.
હા હા હા. ના, એવું તો નહીં હો. આમ ખૂબ ખૂબ શાંતિ અને એમની દયા આપણી ઉપર માવતરની.
ના ના, બહુ સારી વાત કહેવાય. વાહ ભાઈ વાહ,
હમ.
સાચી વાત છે. ભાઈનો મને ફોટો મોકલી આપજો.
હા હા.
અને બીજા કોઈ સમાજ હોય તો તમને કંઈ પ્રોબ્લેમ નથી, બરાબર છે?
બીજા સમાજ એટલે ઊંચું જોઈએ એમ, આપણે નીચે કાસ્ટ ના જોઈએ એમ.
હમ હમ હમ. અચ્છા અચ્છા અચ્છા, એવું છે, એવું છે.
સમજી ગયા ને? હા. ધામેચા સાહેબ એમાં તમારે કે ધામેચા સાહેબ તમે ધામેચા સાહેબ કે
હમ, ધામેચા છીએ અમે, ધામેચા.
એટલે કેવું આમ આવે એમાં તમે દરબારમાં આવો કે
અમે અમે દરજી આવી, દરજી.
દરજી? હા હા, બરાબર.
હમ હમ.
હા હા.
બરાબર છે.
એ સારું સારું સાહેબ.
કોઈ વાંધો નહીં. એક ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય કોઈ સાથે પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા, બરાબર ને?
હમ હમ. ના ના, બરાબર. હા, સાચી વાત.
હા, અને કદાચ કોઈ છૂટાછેડા વાળું કોઈ પાત્ર હોય તો એવું હાલે ખરું આપણે?
હા, ચાલે ચાલે હો.
હાલે ને?
હા, હાલે.
કોઈ વાંધો નહીં. અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો, જી જી જી, કોઈ છોકરા કોઈ હારે છોકરા હોય તો નથી જોતા આપણે, બરાબર ને?
સંતાન ના જોઈએ મતલબમાં. ના, એવું નહીં. હા, પછી એમ.
બરાબર છે. અને અત્યારે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
બરાબર.
ભલે. અને આપણે ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરતા નથી, બરાબર?
હા, વાંધો નહીં હો.
બરાબર છે. તમારા દીકરાને કંઈ પ્રોબ્લેમ નથી ને આપણે વિડીયો મૂકશું તો?
ના ના, કોઈ જ વાંધો નહીં હો.
અચ્છા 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 અચ્છા, ભલે ભલે, કાંઈ કાંઈ વાંધો નહીં હો, આપણે ઓડિયો મૂકશું.
કોઈ જ વાંધો નહીં. હં હં એ હા, ચાલો.
હાજી, એ હા હા.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.